તો દુનિયાની અંદર કંઈક છે વાલીડા, પણ કોક મારી અચેરની જોગણી પૂજતું હોય, કોઈ મારી શ્રીનગરની જોગણી પૂજતું હોય, કોઈ મારી બારવાની જોગણી પૂજે, કોઈ હબોહનની જોગણી પૂજે, પેપરવાળી જોગણી પૂજે, ક્યાંય મારી અંખોલની જોગણી પૂજાય, ક્યાંય ભંગોડિયાની જોગણી પૂજાય, ક્યાંય કડિયાની ચાલીની જોગણી પૂજાય, આવી 1200 વાડીની જોગણી પૂજાય, અને કોકના કડ ભાગલે મારી હવાશેરી જોગણી પૂજાય, અને મારી માનપરાની ધરતી માથે મારી જાલિયાની જોગણી પૂજાય બાપ. પણ અને બીજી વાત ચોખવટ કરું, આપણે મેન જે ગરદણીના ઘરે ભજન છે એમનું જ ગાવાનું છે, એટલે બીજા બધાની કોઈની ફરમાઈશ મને હાલતા નહીં સાહેબ. હે ખોટું લાગે તો માફ કરજો, અડધી ચા આપણે બહાર પી લે હો. પણ અહીં ઘડી જેને મને બોલાયો છે એમનું ગઈ લેવા દેજો મને ધરાઈને. અને એવી ભગવતી જોગણીને યાદ કરીને કેવું છે કે માં, તારો આ પરિવાર છે, તારી આ વસ્તી, તારું આ કટમ છે. નાતના જાતના માણસ તો આઈને વયા જાય, કલાકારો ગઈને વયા જાય, પણ જેના માથેથી બેનું દીકરે આ બાજુ ફરી જાઓ, ટોળાના વળી જાઓ, કે તારું આ પરિવાર છે કળકુવાસી બળ ભાણેજડા, જો કોકદી તને યાદ કરે અને તારું આ છોકરું કદાચ માર્ગ ભૂલીને અવળું વહી જાય તો જમણા હાથનું બાવડું ઝાલીને આગળને તારે લાવવાના છે. અને કેટલા ભાઈ છો તમે? એ દીકરાઓને કહેવું છે કે હવે જગતમાં જે દુનિયા કરતા હતા ને એ હવે કરતા નહીં મારા બાપ, કારણ કે અડીખમ વડલા જેવો એ હાવજ જેવો સંભાળવા વાળો બાપ હવે નથી. તમને કોઈ કહેવા પૂછવા બોલવા નહીં આવે, પણ જન્મ દેનારી જનેતા માં હજુ હયાત બેઠી છે જતીનિયા. એ માની સંભાળ રાખજો, બની શકે તો એ માન ખવડાવીને ખાજો, એમ એ મારો મોહન મોરલી વાળો રાજી રહેશે. પછી એ તમારી હવાઈ જોગણી છે, હવાઈ જોગણી ને, હા એમ કે ને તું મને શેર શેર. અને એ ભગવતી જોગમાને યાદ કરવી હોય, માયા પણ જેને આવી અમિતિયા દેવીઓ મળી જાય, એની વિરાયની પેઢીઓ તરીજી, અને જેને નથી મળી મોજતીની આવો ભણને, એને આવી દેવીઓના ઓરતા આવે રો. હા, જાઓ. હા, તબલા. અન્નમાવો ભળને તારી કાળી વેલને કોઈ દી કડવો કોટો વાગે નહીં. રાતની વેળાએ વો હવા વેતની નાગણી બની જાય. અનકળ કુવાહાની નોના નોના ભોણી દિયાની મારી હવૈવો જોગણી તું યંભાડ રાખજે ભાઈ મામા. અને જાગરિયા, દુનિયાની અંદર મારી હવે જોગણી કેવું દેરું છે કે ભાઈ સુનિલ ક્યાં છે? સુનિલ, આ શીપલા વાળાને કહું છું, સાંભળજો કે દુનિયામાં જાજો, જગત મેં જાજો, અને આમાં કઈ સોગંદ ધાલિકાર કરવાની જરૂર નથી ભાઈ. કે આપણા બોલિયા વગર પોકી જાય ને એને માતા કહેવાય, અને આપણા આખો ઘડી માતાને હકેલ હકેલ કરીને પોકે એને માતા નો કહેવાય. જો કદાચ શીપલાવાળાની કોઈ દીકરી હોય, કોઈ દીકરો હોય, અને હાઈવે ઉપર જો શાકભાજીની લારી કરીને વેચવા ઊભો રહી જાય અને વગર ગુને આઈને કોઈ મરદનો દીકરો લાફો મારી જાય અને કદાચ બે હાથ જોડી લાંબો હાથ કરી અને બે આહુના ટેપા પાડી અને તારા કડ ભાગલે બેઠેલી માતાને યાદ કરજે. જો 3.5 દાડાની અંદર તારા ગોખલે બેઠી બેઠી હામેલાના ઘેર ભડાકો થાય તો માનજે શીપલાવાળાની જોગણી પોકી દીબા. આ રીધમ હા.
મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા મંદિરિયામાં દીવડો નહીં, મારા પૂજારી હું અંધારે રહી, હો મારા પૂજારી હું અંધારે રહી. હે મારા મંદિરિયામાં પ્રસાદ નહીં, મારા મંદિરિયામાં પ્રસાદ નહીં, મારા પૂજારી હું ભૂખી રહી, હો મારા પૂજારી હું ભૂખી રહી. ખમા આ મારી હવાઈ જોગણી, આ તબલા અન સમરીએ વો પાઇપ તારી હવાઈ જોગણી જબરી છે. વો દુનિયા મેં શિપલા વાળાને ખાધેલા ખોતર નહીં જવા દઉં. અન કાળવા કળજુગ મે મારી કુવાસીના કુકવાની, મારી દીકરીઓના પોકારની જોગણી આવો ને મામા. અને આપણી નાતની અંદર તો બહુ દેવીઓ પૂજાય છે વાલા. આપણે કાળી વેલની અંદર કંઈક માતાઓ પૂજાય છે. હવે ચાલુ કર્યું તો પૂરું કર્યું સાહેબ. પેલા સમરીએ વીરા તારી 1200 વાળીની જોગણીને, માયા પરિવારે તારી વો ભક્તિ કરી બઈ. અન આઈ જેટલી કમિટીઓ પાકી હોય મોમાં જેટલા તારી ચાલીના છોકરાનો કોલર ટાઈટ રાખજે ભાઈ. આજે એટલી તને અરજી કરવી માં, હે લેરે ને શરે માં દિલના ધબકારે માં, લેરે ને શરે માં દિલના ધબકારે માં, ઘડીક મોટો મારો માં, ઘડીક ઘુમરો મારો માં. હે લેરે ને શરે માં દિલના ધબકારે માં, લેરે ને શરે માં દિલના ધબકારે માં, ઘડીક મોટો મારો માં, ઘડીક ઘુમરો મારો. અને એથી આગળ જઈએ તો પાટણ જેવી નગરી જેને ઉજળી બનાવી અને કાળી વેલની અંદર આપણું નાક છે એ માતા અને એ ભગવતી જોગમાયાને યાદ કરવી તારે. આહા, 500 પાટણ મેં જતીનિયા મારી રોમજીના વલા ખાની અડકબઈ માં કોઈ દી સોરું કસોરું બની જાય, માવતર કમાવતર નો બને. પણ મારી સમાજના નોના નોના દીકરાને માં હવે જાજી તો હું વાતો કરીએ સાહેબ, પણ સમાજની અંદર જે દેવી પૂજકના દીકરા દીકરી, એવું નથી કે આપણી સમાજમાં અત્યારે ચોફેર આવું જ ચાલી રહ્યું છે ભાઈ. હે કે પહેલા મા બાપની એટલી મર્યાદા હતી, મા બાપની એટલી શરમ હતી કે બાપની સામું દીકરાને ઊંચી આંખ કરીને જોવું હોય ને તો જતીને વિચાર કરવો પડે. અને આ સમય તો જોવો, બાપ હોમો બેઠો હોય ને દીકરો હોમે સિગરેટ ને મસાલા દારૂ પીવે. મા બાપની રેણી કેણી નથી રહેતા. અને પછી વખો આવે, મા બાપની રેણી કેણીમાં દીકરો ના હોય ને સાહેબ, પછી વખો આવે. અને સમાજના દીકરા છે ને એને બીજી એક વાત કહેતો જાવ હે કે કાળવા કળજુગની અંદર ભાઈબંધી કરો તો મરદની કરજો ભાઈ, બાકી રોંગની વેલમો બેહતા નહીં. કે દુનિયા મેં તમારા દેવા તમારા મા બાપ ભરવાયા આવશે, ભાઈબંધ દોસ્તાર નહીં આવે.
પણ નોની ઉંમર મેં વીરા તમને માવતર મેલીને આજે નોની એવી ઉંમરની અંદર માવતર મેલીને ગયા છે. અને હા સાહેબ, દુનિયાની અંદર એક જ એવી માતા છે, સાંભળજો, આ દુનિયાની અંદર એક જ એવી માતા છે કે જેને બે મુખ છે. આ જગતના ચોકની અંદર ગમે ડુંગરે ડુંગરે ફરી આવો, પણ એક જ એવી માતા છે જેને બે મુખ છે, એ મારી ચોટીલાના ચોકની ચામડ છે. અને વીરા, કદાચ મારા જેવો ગવૈયો બોલાવે ને તો માતાને બે ઘડી વાર લાગે. જો કદાચ કોઈ દાઢી મૂછનો ધણી મરદ મુસાળો ભૂવો બોલાવે, ક્યાં જી મારી 71 પેઢીનું ધર્મ, મારા વડવાની પૂજેલી માતા ક્યાં જઈને બેઠી? તો કદાચ માતાને બે ઘડી વાર લાગે. પણ જે દી હવા હો વર્ષથી માતા રિહીને બેઠી હોય, હે, જો હવા હો વર્ષથી માતા રિહીને બેઠી હોય અને કુંવાસી કદાચ કુકવો કરે કે મા જગતની માય દુનિયા ટૂંકી પડી, પણ મારા પિયોરની મારી પિયોર વટી માતા તું તો ટૂંકી નથી પડી ને માં. અને જતીનિયા દુનિયાની અંદર એકલી પડી જાય જેદી કોઈ નો આવે અને વન વગડે હુની હુની દીકરી જેદી પોકાર કરે, અલ્લા ભુવા તો ધૂણે, દીકરીઓ તો ધૂણે, પણ જેદી કુંવાસી કુકવો પાડે અને પડખે પડેલો જો ધૂળનો ધડીમલો નો ધૂણાવતો જગતની માય તારી હવાઈ ચામણની બાપ. જાઓ જાઓ માં આવજે આવજે મારી દીકરીઓના પોકારની, મારી હવાઈ સામણ. માં દુનિયા મેં તારા વગર અમારું કોઈ રણી ધણી નથી. અને માગણ બનો સાઉન્ડ, જો માગણ બનો, માગવું હોય ને માંગવું, ભીખ માંગવી હોય ને તો બાપની દેવી જોડે માંગજો, દુનિયા જોડે ન માંગતા. હે, જો કઈ માગવું હોય તો માં જોડે માંગજો, માન મેલીને માસીઓ જોડે ન માંગતા મારી નાત. હે, કારણ કે જે દી સિવિલની અંદર દીકરો દાખલ કર્યો હોય, આ રૂપિયા છે ને રૂપિયા, સાંભળો છો કે નહીં?
આ સાંભળજો, આ રોજ રોજ આવું નહીં ગાતો, આવું ગાવાના 25-25 હજારના પેમેન્ટ થાય છે રેગડીઓના. પણ જેદી આ રૂપિયા ઝાઝા થઈ જાય ને પછી મારી નાત સન માતાને ભૂલી જાય. હે, પણ જતીની આ સુખમો સાંભળે આ સાહેબી, જે દાડે રૂપિયા હોય ને તો આખી દુનિયા તમને સલામ કરવા આવશે, પણ આ દહની નોટ નહીં હોય ને તો કોઈ રૂપિયો હાલવાય કે બાજી હાટું ભાવ નહીં પૂછે. પણ સુખમાં સાંભળે સાહેબી અને દુઃખમાં સાંભળે એને જ દેવ કહેવાય. કે જેદી સિવિલની અંદર દીકરો દાખલ કર્યો હોય અને ડોક્ટર ટોટી ખેંચી લે કે લઈ જા તારા દીકરાની અંદર, આના અંદર હવે કશું રહ્યું નથી, અને એ દાડે સિવિલના પગથિયે બેઠો બેઠો બીજું કોઈ નો કરતો પણ તારા બાપની દેવીને યાદ કરજે. જો ડોક્ટરના રિપોર્ટ ખોટા પાડી દઉં તો માનજે શિપલાવાળા તારી ચામુંડ બોલી દીવા. મા મા હા જતીન માં આવો આવો તારી યાદ દીકરીઓ દીકરા ભોણે જડા તને યાદ કરે. લ્યા હરમનું કોઈનું લેતા નહીં, ખોટું કોઈનું કરતા નહીં. હે મારી નાથ, જગતમાં જાજો દુનિયામાં જાજો પણ ખોટું કોઈનું કરતા નહીં ને હરમનું કોઈનું લેતા નહીં. હે ખાજો તો મહેનતનું ખાજો અને હરમનું લીધેલું હોય ને તો 1 ને 81 વર્ષે પાછું હાલવું પડે. તમને એમ લાગતું હશે કે હું ચોરી કરીને આવ્યો ને હું જલસાથી ફરું, મને કહેવા વાળું છે કોણ? પણ જેમ આપણે માતા લઈને બેઠા છે ને એવા કોકઈ દેવીઓ લઈને બેઠા છે મારા બાપ. જેવી તમે આ ચામડ અને હવાઈ જોગણી લઈને બેઠા છો એવી કોકના કડ ભાગલે મારી ચોટીલાની ચામડ, તો આમાંથી કોકના કડ ભાગલે મારી બેચરી પૂજાતી હશે, કોકના કુળની અંદર મારી ખાંડિયા ધરાની ખોડિયાલ પૂજાતી હોય, કોકના કુળની અંદર મારી પાવાના રાગની કાળકા પૂજાતી હોય, કોઈ સધી પૂજતું હોય, કોઈ સેંધવી પૂજતું હોય, કોકના કડ ભાગલે મારી દરિયાના બેટની વણઝારી શિકોતર પૂજાતી હોય. આમાં કોક દીકરો એવો બેઠો હોય કે જેના કળની અંદર આવી ભગવતી ઉજળી દેવીઓ પૂજાતી હોય. પણ માતાની ભક્તિ કરતા આવડે ને તો કરજો, બાકી દેવીઓના શાળા કરતા નહીં. આ સાંભળજો કે જો માતાની ભક્તિ કરતા આવડે ને તો અમિત્યા કરજો, દેવીઓના શાળા કરતા નહીં. કારણ કે કહેવાય છે કે હાપનો કૈડેલો હાળા ત્રણ દી જીવી જાય, પણ જેદી માતા નાગણી થઈને ડંખવા આવે, જેદી દેવીઓ નાગણી બનીને ન્યાય લેવા આવે અને જતીનિયા ડાબા પગના અંગૂઠે ડંખ દે અને કદાચ એને એનો જમણો પગ હલવા દઉં તો જગતની માય હું કાળી વેલના કુકવાની માતાની વાત.
મારી દુહરિયા વડલાની, મારી વલમી વાગરેણની ભ્યોતડી આવો ને. અને મિત્રો, જેવી આ ચામડ દુનિયામાં એક જ દેવી છે કે જેને બે મુખ છે, એવી આ કળજુગની અંદર દુનિયાની અંદર વિહત એક એવી માતા છે કે દીકરીઓ સ્ત્રીને તો દીકરા થાય, પણ મરદ મુસાળા આદમીના પેટે દીકરો ધાવણો કરાવે તો મારી ગોંડી વિહત કરાવે બાપ. હે, અને એકવાર એક માતા એવી છે કે જતીનિયા એનું નામ લેવું હોય ને તો 1000 વાર વિચાર કરવો પડે. એના નામ લેતા પહેલા 1000 વાર નહીં, લાખો વાર વિચાર કરવો પડે. કેમ? મારી ધાયણો જ ધૂળિયા ઢોલીની ચેતનિયા પેલી ધાયણોજની જહુબઈ ઝોપડી જબરી છે. અન એથી આગળ હાલો તો મારી સિદ્ધપુરની કુંવારકા. એ આ બધી નદીઓના પોણી સન દરિયામાં જાય. આ જેટલી નદીઓ છે બધાયના પાણી દરિયામાં જાય, પણ સિદ્ધપુરની અંદર કુંવારકા જે નદી છે બધા ગયા હશો લગભગ. સિદ્ધપુરની અંદર જે કુંવારકા છે એક જ નદી એવી છે કે એનો પોણી દરિયામાં જાતો નથી, એનો પોણી એના અંદરનો એના અંદર હમાઈ જાય છે. અને એ મારી ભગવતી જોગમાયા શીપલાવાળાની વસ્તી આજ આટલી મોડી રાતે બેઠી બેઠી ભગવતી તારું ગોણું સાંભળતી હોય, અને જેને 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 આ ચામડના નામે 10 રૂપિયા 20 રૂપિયા જેને જેને એક દાન કર્યો હશે, અને જતીન્યા કાલ હવાર થાય અને એકનો અનેકનો કરી દઉં તો હું શીપલાવાળાની માતાની મરબા. ખમા મારી હવઈમો ચામડ બળને માં દુનિયા મેં નાતના પરનાતના દીકરા આવે ભાઈ, પણ મારી હવે ચામડ કોઈને હોશિયાળા તું મેલતી નહીં ભાઈ. એટલે મેં આગળ તો કીધું કે હું અહીંથી બોલું ને તમારી માતા પોકે એ હું કામનું, વગર બોલીએ પોકે ને એના હાચી માતા કહેવાય. ભાઈ અહીં તારી કુંવાસી કદાચ રોઈને કૂકવો પડે અને ભમરો થઈને ચોટી જાય તો માનીએ કે શીપલાવાળાની માતા પોકી મારા બાપ. આ ખમા મારી ચેલા ભાની મેલડી. આ અને સિવિલની ધરતી માથે અમિત્યા, સિવિલની ધરતી ઉપર મારી ભગવતી જોગ માયા. આ નાત સાંભળજો, સાંભળવા જેવું છે. આ જેટલા જેટલા કાન ધરીને સાંભળો છો ને ધ્યાનથી સાંભળજો કે સતયુગની વાતો નથી, આ તો આ કળજુગની વાતો છે જતીનિયા. આ સિવિલની અંદર લોકો હજારો કિલોમીટર દૂરથી આવે, સિવિલની અંદર હજારો કિલોમીટર દૂરથી આવે, કોઈ દુખિયા આવે, કોઈ સુખિયા આવે, કોઈ રૂપિયાવાળા આવે, કોઈ ગરીબ આવે. અને કદાચ ડોક્ટર જો બહારની દવા ગોળી લખીને આલી દે અને એ માતાને યાદ કરે તો હાથો હાથ રૂપિયા હાલવા આવે ને એવી માતા બેઠી છે. અને હાલ પણ પરચો પૂરે છે. જવું તમારે જઈને જોવું હોય તો એકવાર અખતરો કરી આવજો. એ માતા બહુ પાવરફુલ બેઠી છે મારા બાપ ચેતનિયા. મારી પોસ્ટમોર્ટમ કરવાના રૂમની બાર મારી ખાંડિયા દરાની માટેલ દરાની દોઢ પગી વો ખોડિયાલ બેઠી ભઈ. અન્ન રાતની વેળાએ 80 વર્ષની ડોહલી બનીને જતીનિયા પેલા શિવિલ મેં વો ખોડિયાલ તું રખોપા કરતી હોય તો. અને હું તો એટલું જ માનું છું સાહેબ કે દુનિયા કે, દુનિયા ગાય, દુનિયા બોલે એનો અમિતિયા કોઈ મતલબ નથી સાહેબ. પણ ઘરની અંદર જતીનિયા કારો કુકવો પડી જાય, ઘરની અંદર આપણા ઓરડાની અંદર કારો કુકવો પડી જાય અને બીજું કાંઈ નહીં પણ ખાલી ખૂણે બેઠી બેઠી સાંભળજો, ઉઘાડું રોવે ને ઉઘાડું, આ આંખમાંથી આંસુ આવે એને તો આખી દુનિયા જોવે, પણ જતીનિયા જે અંતરની અંદર સોનું સોનું રોતા હોય ને એને એના બાપની દેવી સાંભળે. અને જે દી કુંવાસી ખૂણામાં બેઠી બેઠી જો કદાચ રોઈ હોય અને મારી ભગવતી તને યાદ કરી હોય અને કદાચ જો ન્યાય લીધા વગર પાછી વળું તો જગતની માય શીપલા વાળા તારી હવાઈ જોગણી નહીં બાપ. જાઓ જાઓ ખમા. લ્યા ગરીબને હું મારો છો, લડવું હોય તો ઉતર મેદાન મેં મર્દની હોમું લડી લે ભાઈ. યા તો મર્દોની માતા છે. અને મારી દેવી પૂજક સમાજની અંદર જેટલાય વરામણ છે, મને બધા વરામણ યાદ તો નથી, પણ જેટલાય વરામણ છે ને સાહેબ, એ ભગવતીને કહેવું છે કે બધાને ખમા બોલજે. અને બીજી વાત, જે ખોટું કરે આ દુનિયાની અંદર હંસરાજ હોય કે ગમી માણસ હોય, પણ ખોટું કરે એનું હાથે બહુ ખોટું થવાનું ને. હા, બાકી સારું કરશો ને તો તમારો વાળ વાંકો નહીં થાય. મારો બાપ મારી ભગવતી જોગમાયા ગવડાવે છે ભાઈ. આ જતીના અનવો ભાઈ આવી વો દેવીઓને જગાડશો નહીં લ્યા, નકર દીકરા મારીને ન્યાય લાવે એવી માતા છે. જતીનિયા કોઈને ખાઈને ખાવા દેતી નથી લ્યા, અન હાથમી પેઢીએ ન્યાય લીધા વગર પાછી વળતી નથી.
માવો ભળને પેલો પોલીસ વાળો દંડો મારે એનો અવાજ આવશે, પણ મારી નાતમો ભળજે દેવની લાકડીનો અવાજ આવે નહીં. માં સમરીએ માં ભૂલી ચૂકી દેવીઓને, સમરીએ મારી નાતની જાતની દેવીઓ ખમા તમને. અનમાં ગાવા મેં ભૂલ ચૂક થઈ હોય તો ભગવતી માફ કરજે. વો મારી વો દરિયા જેવા ભગવતી દિલવાડી સુરાને માફ કરજે. માં ખમા તમને ખમા મારી કાળી વેલને. આરતી લાવી દો સાહેબ. બોલો જોગણી માતનો જય. આરતી લાવી દો.